શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી અંતર્ગત BHAVNAGAR ખાતે રેલવે વર્કશોપ કર્મચારીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી. અયોધ્યામાં બની રહેલ શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત વર્કશોપ BHAVNAGAR રેલવે ખાતે બધા જ કર્મચારીઓએ સાથે મળી વર્કશોપ ગેટ પાસે મંડપ લગાવી ભગવાન શ્રી રામની આરતી તેમજ સાથોસાથ કર્મચારીઓ માટે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્કશોપના અધિકારીઓ સીડબ્લ્યુએમ શ્રી ભાટિયા સાહેબના વરદ હસ્તે ભગવાન શ્રી રામજીની ભાવવિભોર આરતી કરવામાં આવી. આ ઉપરાંત ડબલ્યુએમ, એડબ્લ્યુએમ, એ ડબલ ઈ અને એપીઓ જેવા અધિકારીઓ પણ વર્કશોપમાં આ આરતીમાં સામેલ થયા હતા. વર્કશોપના તમામ કર્મચારીઓ પણ આ મહાઆરતીમાં સામેલ થયા અને જય જય શ્રી રામના નારા સાથે આરતી પૂર્ણ થયા બાદ એકબીજાનું મીઠાઈ ખવડાવી મોં મીઠું કરાવ્યું હતું. આરતી પૂર્ણ થયા બાદ વર્કશોપના સીડબ્લ્યુએમ શ્રી ભાટિયા સાહેબને વર્કરો દ્વારા ભગવાન શ્રી રામના ભવ્યાતિ ભવ્ય રામ મંદિરના સ્મૃતિચિહ્ન રૂપે રામ મંદિરનો મોમેન્ટો પણ આપવામાં આવ્યો હતો.